આ સાથે જ Gujarat Firstનું બઝર વાગ્યું છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સમાચાર મળી રહ્યા છે વન રક્ષકની ભરતીને લઈ અને આ ભરતી મામલે હવે દાદા સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. વન રક્ષકની ભરતીમાં 8 ગણાને બદલે હવે 25 ગણા ઉમેદવારોને તક આપવાનો નિર્ણય થયો છે. વન અને પર્યાવરણ વિભાગે ગૌણ સેવાના સચિવને પત્ર લખ્યો છે. વધુ 25 ગણા ઉમેદવારોની યાદી તૈયાર કરવા ગૌણ સેવા પસંદગી મંડળને સૂચના. 25 ગણા ઉમેદવારોની પહેલી યાદી બાદ બીજી યાદી પણ તૈયાર રાખવા આદેશ આપવામાં આવ્યો છે. આજ અંગે વધુ જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ.
સામાન્ય રીતે જે જગ્યાઓ ખાલી છે તે જગ્યા પૈકી 8 ઉમેદવારોની યાદી જે છે તે ફિઝિકલ ટેસ્ટ માટે તૈયાર કરવાની હોય છે, પરંતુ વનરક્ષકની પરીક્ષાની અંદર 25 ગણા એટલે કે 25% ઉમેદવારોની યાદી તૈયાર કરવા માટેની સૂચના વિભાગ તરફથી ગૌણ સેવા પસંદગી મંડળને આપવામાં આવી છે. ન માત્ર 25% ઉમેદવારોની યાદી, પરંતુ તે 25 ગણા ઉમેદવારો બાદ પણ 25 ગણા ઉમેદવારોની અલગથી યાદી તૈયાર કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. એટલા માટે કારણ કે ફિઝિકલ ટેસ્ટ જે છે તે લેવાયા બાદ ઉમેદવારોનું વેરિફિકેશન થશે અને ત્યારબાદ નિયુક્તિના પત્રો જે છે તે સોંપવામાં આવશે. તો પહેલેથી જ વધુ માત્રાની અંદર ઉમેદવારને ફિઝિકલ ટેસ્ટ આપવા દેવામાં આવશે કે જેના કારણે યાદી બનાવી જે છે તે સરળ થઈ શકે અને આ અંગેનો ઓફિશિયલ પત્ર પણ વિભાગ તરફથી એટલે કે વન અને પર્યાવરણ વિભાગથી Gujarat ગૌણ સેવા પસંદગી મંડળને લખાયો છે અને તે પ્રકારની યાદી તૈયાર કરવા માટેની સૂચના આપી છે.
જી બિલકુલ નિકુંજ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. વનરક્ષક પરીક્ષાને લઈ વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તે વિશે વાત કરીશું.